તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીંબુ વગર લીંબુનો શરબતની રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. ઉનાળો આવતા લીંબુ ઘણા જ મોંઘા થઈ જતા હોય છે અને જો કોઈ મહેમાન આવે તો આપણે ઇન્સ્ટન્ટ શરબત બનાવવો હોય તો તમે આ રીતે શરબત બનાવી શકો છો અને તે ખૂબ જ ટેસ્ટી બનશે. તો તેની માટે અહીંયા મેં વન ફોર્થ કપ આ રીતની જે ચોરસ સાકર આવે છે તે લીધી છે. સાકર ઠંડી હોય છે. જો તમારી જોડે ખડી સાકર એટલે કે જે નાના નાના ટુકડામાં આવે છે ને ચોરસ સિવાયની, તે સાકર તમે વધારે ગુણકારી હોય છે અને તેનાથી પણ વધારે જો તમારી પાસે લાલ સાકર હોય તો સૌથી સારું છે. તો વન ફોર્થ કપ સાકરને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. વન ફોર્થ ટીસ્પૂન સંચળ પાવડર, થોડુંક અમથું મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું મરી પાવડર અને એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર. આનાથી આપણે લીંબુ વગર પણ સરસ રીતે લીંબુ શરબત બનાવી અને તૈયાર કરીશું. તો આ બધી વસ્તુને આપણે સરસ રીતે પીસી લેવાની છે. તો આ આપણું મિક્સર પીસાઈ અને તૈયાર થઈ ગયું છે. જો, તો હું તમને તેને માપીને પણ બતાવી દઉં કે કેટલું થશે. એક, બે, ત્રણ, ચાર અને આ એક ટેબલ સ્પૂન છે એટલે પાંચ ટેબલ સ્પૂન તૈયાર થશે. તો આપણે એક વાસણ મોટું લઈ લઈએ. આ પાવડરને તમે મિક્સરને બનાવી અને તમે તેને સ્ટોર પણ કરી શકો છો, પણ અહીંયા હું અત્યારે બધો જ યુઝ કરી લઈ કરી રહી છું. પાંચ ટેબલ સ્પૂન છે અને તેની સામે આપણે બે ગ્લાસ પાણી એડ કરીશું.
તો જો તમારી પાસે આ રીતે મેજરિંગ કપ હોય તો અઢીસો એમએલ એટલે બસો પચાસ એમએલ પાણી થશે. આ એક, અને મેં આ ગ્લાસના માપથી માપ લીધું છે. જુઓ, તમને પરફેક્ટ માપ સાથે હું બતાવી રહી છું. આ રીતનું બસો એમએલ નો પણ કપ આવે છે, તો તમારે તે પ્રમાણે થોડું ઓછું આપણો મિક્સર જે તૈયાર કર્યું છે લીંબુ શરબતનું તે એડ કરવાનું. સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમે આને બ્લેન્ડર ફેરવવું હોય તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો, પણ એની કોઈ જરૂર પડતી નથી. આ રીતે આપણે એક મિનિટ જેવું સરસ રીતે ચલાવી લઈશું ને એટલે સરસ તૈયાર જ થઈ જશે. તો જો સરસ રીતે મિક્સ થઈ ગયું છે, બિલકુલ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે તેને ગાળી લઈએ. સીધે તપેલી લીધી છે અને કાનાવાળું જારી. તો જો આપણો શરબત ભરાઈ અને તૈયાર થઈ ગયો છે, તો તેને સર્વ કરી દઈએ. તો આઈસ ક્યુબ સાથે આપણે તેને સર્વ કરી દઈએ. અને વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણો સુપર ટેસ્ટી લીંબુ વગરનો શરબત બનીને તૈયાર થઈ ગયો છે.